Amreli ચિતલમાં સમસ્ત સગર સમાજ દ્વારા ભગીરથ રાજાની જયંતિ ઉત્સાહભેર શ્રદ્ધાભાવે ઉજવાઈ. રક્ષાબંધનના પાવન અવસરે દર વર્ષની જેમ આ વર્ષે પણ amreli તેમજ ચિત્તલ ખાતે સમસ્ત સગર સમાજ દ્વારા ભગીરથ રાજાની જયંતિ ઉત્સાહ અને શ્રદ્ધાભાવે ઉજવવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે પરંપરાગત રીતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાગર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા બંને શહેરોમાં મુખ્ય માર્ગો પરથી પસાર થતા ભવ્ય માહોલ સર્જાયો હતો. અંતે સૌએ ભેગા મળી ભોજન પ્રસાદનો આસ્વાદન લીધો અને ભગીરથ રાજાની સેવા, સમર્પણ તથા એકતાના આદર્શોને હૃદયમાં ઉતરવાનો સંકલ્પ લીધો.
માથે પાખડી નીચે સાનિયા મેં કરીએ. માથે પાખડી નીચે સાનિયા મેં કરીએ.